મનમાં રહી ગયેલા જે કામ હોય ને એ કામ પણ થઈ જાય. નથી કહેતા કે ભાઈ ભગવાન છે ને અંતર્યામી છે, એમ આ મહાદેવ પિંગલેશ્વર છે અંતર્યામી છે. જય હો મહાદેવ, ત્રણકમી મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. તો કેમ છો મિત્રો? જય માતાજી, જય ઠાકર. તો આજે આપણે જવાનું છે પીંગલેશ્વર મહાદેવ ને આપણે અકતરિયાથી જવાનું છે અને આપણે જંગલમાંથી જવાનું છે, એટલે વિડીયોમાં બન્યા રહેજો. આવો હોય તો પણ તમને દેખાડજો. જો આપણે આ ભાઈ આપણે હારે છે રોહિતભાઈ, કેમ છે ભાઈ?
હા મિત્રો, કેમ છો? મજામાં છો? તો આપણે જવાનું છે પિંગલેશ્વર મહાદેવના દર્શન કરવા, તેમજ આપણે એન્જોય કરવા જઈએ છીએ બધા, એટલે બના રહેજો છેલ્લા બ્લોગ સુધી.
તો આપણે ક્યાં જવાનું છે?
તો ચાલો આપણે હવે જઈએ, નીકળીએ. મહાદેવ મહાદેવ.
તો જય મિત્રો, આપણે ને તમને દર્શન કરાવીએ ને વિડીયોમાં બન્યા રહેજો. તો જંગલમાં હાવજ હોય તો તમને હાવજ પણ દેખાડશું. ને અમારે તો આ ભાઈ છે ડ્રાઈવર.
હાલો ત્યારે હવે પિંગલેશ્વર ડાયરેક્ટ.
મિત્ર, આ આપણો હેવી ડ્રાઈવર છે, એટલે ગમે ત્યાં પીણે મળી પણ આ ગાડી કાઢી દે.
ને આપણે જાય આ આપણી ગાડી લઈને જઈએ છીએ.
મિત્ર, આ તો અમારે એમ ગણો કે આ લેમ્બોર્ગિની છે.
ફાઇનલ મિત્રો, જો આપણે પિંગલેશ્વર પહોંચી ગયા છીએ. આપણે જો આ બંને ભાઈ આવેલા જાય છે હવે દર્શન કરવા માટે. વીડિયો બન્યા રહેજો, તમને મહાદેવના દર્શન કરાવીએ. આપણે જો અહીંયા હનુમાન દાદા છે.
તો આપણે ભોળાનાથના દર્શન કરી લીધા ને આપણે બાપા સીતારામ બાપુ બેઠા છે. તો મિત્રો, તો આપણે અહીંયા બાપુ બેઠા છે ને બાપુને આપણે પૂછીએ કે અહીંયા કઈ રીતની સ્થાપના કરવામાં આવેલી છે ને કેટલા સમયથી છે. હાલો સીતારામ બાપુ. તો આપણે બાપુ અહીંયા કેટલા સમયથી આમ શું સ્થાપના કરવામાં આવેલી છે?
સ્થાપના વગર મહુવાથી 7 કિલોમીટર, 7 કિલોમીટર પીંગલેશ્વર મહાદેવ, સમુદ્રનો કિનારો, વટવૃક્ષ, પછી પુરાણા તે પુરાણા સતયુગી છે.
હા,
તો તારકાસુર પ્રગટ થયો ત્યારે દેવતાઓ છુપાયેલા હતા, યજ્ઞદેવ પણ છુપાયેલા હતા. સ્વયંભૂનું બાણ પ્રગટ થયું. સ્વયંભૂનું બાણ પ્રગટ થયું એટલે યજ્ઞને કીધું તો દેવતાઓ બધા ભેગા થયા. ભેગા થયા એટલે એને કીધું ભગવાનને કે ભોળાનાથ, તારકાસુર પ્રગટ થયો એટલે ધર્મ નહીં બસે કે એના માટે કંઈક કરવું પડશે.
હમ
તો પછી ભગવાનને કીધું કે તમારું લગ્ન કરો, તમારાથી ન મરે પણ તમારો કાર્તિક સ્વામી પ્રગટ થાય એમનાથી આ મરશે. કે પછી ભગવાનને ટૂંકમાં લગ્ન કરાવે, એમનું કાર્તિક સ્વામી પ્રગટ થાય, તારકને મારે.
હમ
અને એક ઇતિહાસ એવો છે કે પાંડવો પર્યાસિતમાં નીકળ્યા ત્યારે પણ અહીંયા પાંડવો આવ્યા હતા. ત્યારે એમનો એ પર્યાસિત થયું, એમના યજ્ઞ કર્યા અને એમના માટે એ અહીંથી પછી નિષ્કલંકમાં થાય એટલે પર્યાસિતના માટે પણ અહીંયા છે. ઘણા ઘણા કામ સાહેબો થાય છે. કાંઈ કાંઈથી લોકો પણ આવતા હોય અને ઘણા મનવાસિંત્ર ફળ થાય કે મનમાં રહી ગયેલા જે કામ હોય ને એ કામ પણ થઈ જાય. નથી કહેતા કે ભાઈ ભગવાન છે ને અંતર્યામી છે, એમ આ મહાદેવ પિંગલેશ્વર છે અંતર્યામી છે. જય હો મહાદેવ, ત્રણકમી મહાદેવ મહાદેવ, ઓમ નમઃ શિવાય.
મહાદેવ મહાદેવ. તો મિત્રો, તો બાપુએ જણાવ્યું છે કે અહીંયા તમારી કાંઈ મનોકામના હોય તો પૂરી થઈ જાય ને અહીંયા બહુ વર્ષોથી સ્થાપના કરવામાં આવેલી છે. ને વિડીયો આખો જોજો, તમને અંદર પણ દર્શન કરાવીએ. જય મહાદેવ.
હાલો મિત્રો, તો હવે આપણે જઈએ છીએ દરિયા.
બાપુએ કહી દીધું છે ને આપણે જો આ સ્થાપના છે કરેલી ને આ પાંડવોએ સ્થાપના કરેલી છે, વર્ષોથી છે. ને વિડીયોમાં બન્યા રહેજો, તમને ના જઈને તમને દર્શન કરાવીએ. તો આપણે અહીંથી જવાય એમ છે, પણ આપણે આમ ફરીને જવાનું છે ને આ ભાઈને બહુ હરખ છે ગાડીનો, ગાડી લઈ જવા માટે. તો આપણે ગાડી નહીં જઈએ, આપણે જવાનું છે હવે અંદર, ફરીને જવાનું છે આપણે ગાડી લઈને. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવશે જવાની બહુ. મિત્રો, તો આપણે અહીંથી ગાડી ઉતારીએ છીએ, તો અહીંથી પડ્યા હોય.
મારો ભાઈ, હું તો બ્લોકમાં હાલું. મારે નાને કાંઈ લેવા દેવા નહીં. હે, મારે નાને કાંઈ લેવા દેવા નહીં મારો ભાઈ.
હા, જોઈ શકો તમે મોટા ભાઈ ધીરે ધીરે
મારો ભાઈ હાવે હાવ.
અહીંનો આવો રસ્તો છે, પણ કહેતા હોય તો ઉતરી જાય હો,
ના ના,
રાખી જેની ઉતરવું હોય તો ઉતરી જાવ.
નહીં વાંધો નહીં.
બહુ બીક લાગતી ને એટલે આપણે ગાડીમાંથી ઉતરી ગયા હતા. જો અમારા આ ભાઈ ડ્રાઈવર છે. કેમ લાગ્યું ભાઈ તને, રસ્તો કેવો છે?
રસ્તો જોરદાર છે, પણ થોડીક ગાડી થોડીક કેવરાવે.
મિત્રો, તો મારા તો શું કહેવાય, ધબકારા વધી ગયા હતા, એટલે પછી તમે કઈ વાત જ પૂછોમાં હું તો ત્યાંથી સલૂનમાં ઉતરી ગયો હતો, પછી મને કંઈ યાદ નથી રહ્યું, પણ અહીંયા આવતા થોડુંક મજા આવી ગઈ. એટલે મિત્રો, હવે તો આ સીન સપાટા આપણે મસ્ત છે, એટલે હાલો આગળ મળીએ.
હાલો તમને મહાદેવના દર્શન કરાવીએ. મિત્રો કાકો દીકરો એટલા જાય છે ને જો ઓલા ગાડી વાળા જો રહીને આમ ભી ગયા. આપણે જો અહીં જવાનું છે. કેમ લાગ્યું?
મજા આવી ગઈ હો ભાઈ અહીંયા સીન સપાટા જોઈને.
હે
આપ મિત્રો, હું મેરામાં આવ્યા કરતા તો મને અત્યારે છે ને આમ સુનસાન જગ્યા છે અને મજા આવે, કારણ કે મેરામાં આવી ત્યારે એકલો દેકારો થાય છે, એની કરતાં મને અત્યારે બહુ મજા આવે છે. તો મિત્રો, એકવાર તમે તે પણ આ લોકેશન આવીને આનંદ માણી દેવો, મજા આવશે.
મિત્ર, અહીંયા જો આપણે હાથમ આઠમનો મેળો ભરાય. અત્યારે તો કોઈ માણસો નથી, આપણે ખાલી નીરજથી આવેલા છે ખાલી ફરવા માટે. ને જો આપણે આ ભાઈ અહીંયા ઊભા છે, આપણે સારે ભાઈબંધ છે ને આ એક ભાઈબંધ જો આપણે આવ્યા છે હમણાં
હા ભાઈબંધ છે આપણે ખરડના ભાઈબંધ
ખરેડના છે. એ જો આપણે આ ભાઈના છે ને એ આ ભાઈબંધ જાણીતા છે. ને જો આ ભાઈ આ ઓળખાણ કાઢવામાં પાસે છે ને, આપણે ઓળખાણ કાઢવામાં તરત બેસી જાય ને અમારે તો આ ભાઈ શાંતિથી ઊભા છે.
મનસુખભાઈ દુકાને રહેતા ને દીના ત્યાં લેતા.
આપણે.
હાલો તો આપણે જાવો ને દર્શન કરવા.
હાલો મિત્રો, મહાદેવના દર્શન કરતા આવીએ. હું મહાદેવનો મોટો ભગત છું પહેલેથી.
તો હર હર મહાદેવ. હાલો મિત્રો આપણે જઈ દર્શન કરવા.
હાલો મહાદેવ મહાદેવ.
જો અહીંયા ચપ્પલ જો અમારે તો આ ભાઈ ચપ્પલ કાઢે છે.
સંપલ અહીં કાઢીને જાઓ મારો ભાઈ. નહીં એમ
આપણે જો પશુ આવ્યા છે, આપણે હવે મહાદેવના દર્શન કરીએ, ફોટા ફોટા પાડીએ ને તમને પણ દર્શન કરાવીએ. કેમ કે અહીંયા સ્થાપના છે બહુ જૂની. મિત્રો તો આપણે પહોંચી ગયા. આ છે અહીંની શિવલિંગ. આ આપણે બાપાએ કીધું આ સ્થાપના કરવામાં આવેલી છે બહુ જૂની, ને પાંડવોએ સ્થાપના કરેલી છે અહીંની. જોઈ શકો તમે. ને આ જો દરિયા કિનારે વછારે આવેલું છે, આવું દરિયા વછારે જોઈ શકો તમે. આપણે ઓલે પણ સ્થાપના કરેલી છે મહાદેવની, જોઈ શકો તમે. અહીંયા સાતમ આઠમનો મેળો બહુ મસ્ત ભરાય છે ને દર્શન કરવા આવો. અત્યારે તો પબ્લિક નથી, અમે ખાલી આમનો આવેલા છે ફરવા માટે. અહીં જો બહુ નજારો મસ્ત છે, જોરદાર, બહુ મજા આવે અહીંયા.
મહાદેવનો ભગત હો અમારે. આ અમારો છોકરો છે. દર્શન કરો તો જો મહાદેવ રાજી કેમ ન થાય? મહાદેવ રાજી થઈ જાય ફૂલે ફૂલ. પણ જો એ રીતે દર્શન કરો ને તો કેવું છે તમારું?
જય માતાજી મિત્રો, મેં મહાદેવના દર્શન કરી લીધા છે.
મિત્રો, આપણે જો આ છોકરો છે ને મહાદેવને કંઈક કહેવા માંગે છે, અરજી કરવા માંગે.
મહાદેવ!
ફાઇનલ મિત્રો, તો આપણે દર્શન કરી લીધા છે. હવે જો આપણે ગાડી આવી ગયા છે. આપણે ભાઈ જો તૈયારી થઈ ગઈ છે. હવે આપણે ગાડી ખેલવવાની છે. આ ભાઈ અમારે ખેલવ છે. ફાઇનલ મિત્રો, આપણે દર્શન કરીને બી આવ્યા છે. હવે આપણે જવાનું છે ઘર તરફ. જો અમારા ભાઈને કેમ લાગ્યું ભાઈ તમને દર્શન કરીને?
હાલો મિત્રો, મને દર્શન કરીને ખૂબ જ આનંદ થયો છે ને આ વિડીયો તમને જો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પણ કરી દેજો. તો મિત્રો, હર હર મહાદેવ.
તો મહાદેવ મિત્રો, વિડીયો તમને કેમ લાગ્યો કોમેન્ટ કરજો ને જણાવજો કે તમને વિડીયો કેવો લાગ્યો એમ.